ગતરોજ રિંગ રોડ કાપડ બજારના કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક શ્રમિકોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વસંમતિથી હડતાલ કરીને ગ્રે કાપડની ડિલિવરી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. નોંધનીય છે કે ટેમ્પો એસોસિએશન તથા કામદાર યુનિયન દ્વારા છેલ્લા ઘણા મહિનાઓથી પાર્કિંગના નામે કરવામાં આવી રહેલી મનસ્વી અને ગેરકાયદેસર વસૂલાત સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. અગાઉ ટેમ્પો એસોસિએશન અને કામદાર યુનિયન દ્વારા આ સંદર્ભમાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા, દક્ષિણ ગુજરાત પ્રોસેસર એસોસિએશન તથા ફોસ્ટા અને ફોગવાને પત્ર મોકલીને આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ સમસ્યાનો ઉકેલ લાવવાને બદલે દિવસે ને દિવસે પાર્કિંગ ચાર્જમાં વધુને વધુ વધારો થઈ રહ્યો છે, જેના કારણે હવે ટેમ્પો ચાલક શ્રમિકો હડતાલ પર ઉતર્યા હતા. ગ્રે ડિલિવરી ટેમ્પો ચાલકોની હડતાલને કારણે રિંગ રોડ કાપડ બજારમાં સન્નાટો છવાઈ ગયો છે. સામાન્ય રીતે ધમધમતી રહેતી આ બજારની રસ્તાઓ પરથી ગ્રેના ટેમ્પો ગાયબ થઈ ગયા છે અને ચારે તરફ ખાલીપો જોવા મળી રહ્યો છે.